ચોખ્ખા નફાનો ગુણોત્તર અને કેવી રીતે શોધવાનો, આ દાખલો પણ આપણે બહુ સારી રીતે ગણી શકીએ એમ છે અને ઘણી બધી રીતે આપણે સમજી શકીએ. આપણે બે રીતે દાખલો સમજવાનો પ્રયત્ન કરીશું. જોઈએ, શોધવાનું છે ચોખ્ખા નફાનો ગુણોત્તર. પહેલાં તો સૂત્ર ખબર હોવું જોઈએ. તો સૂત્ર કયું છે? સૂત્ર છે ચોખ્ખા નફાનો ગુણોત્તર બરાબર ચોખ્ખો નફો છેદમાં ચોખ્ખું વેચાણ, એટલે કે વેચાણ ગુણ્યા 100. વેચાણ પરત હોય તો આપણે અહીં લખવું પડે ચોખ્ખું વેચાણ, કે એમાંથી બાદ કરીને લખવું પડે. જે છે તે લખી દઈએ. પહેલાં વેચાણ છે કેટલું? 6 લાખ. એટલે વેચાણ અહીંયા આપણે લખી દઈશું 6 લાખ ગુણ્યા 100. હવે આપણી પાસે શું નથી? તો આપણી પાસે ચોખ્ખો નફો નથી. ચોખ્ખા નફા માટે આપણે આગળ શીખી ગયા એ પ્રમાણે વાર્ષિક હિસાબમાં તમે નફા નુકસાન ખાતું બનાવીને કરો ને તો પણ ચાલે, અને એવું નહીં કરવું હોય તો વેચાણ એટલે પૈસા આવવાના અને કેટલીક ઉપજો હોય એટલે એ ઉપજોને ઉમેરી દેવાની અને પછી એમાંથી ખર્ચા બાદ કરી દેવાના, તો પણ આપણને શું મળી જાય? આપણને ચોખ્ખો નફો મળી જાય. એટલે જેટલા ખર્ચાઓ છે એ ખર્ચાઓ આપણી આવકમાંથી બાદ કરીએ તો આપણને ચોખ્ખો નફો મળે. અને જો એવું નહીં સમજાય તો નફા નુકસાન ખાતું બનાવવાનું. જોઈએ આપણે આપણી આવકો કઈ કઈ? તો પહેલાં વેચાણ છે અને બીજી કોઈ ઉપજ છે કે જોઈ લેવાની. જો પહેલાં ખર્ચા છે, ખર્ચા છે, ખર્ચા છે, અહીંયા આ ઉપજ છે, આ એક ઉપજ કહેવાય અને આ વેચાણ એક આપણી ઉપજ કહેવાય. આ બે શું કહેવાય? આપણી ઉપજ કહેવાય. એમાંથી પૈસા આપણને મળવાના. તો આપણે લખીએ અહીંયા પહેલું વેચાણ. વેચાણ કેટલું છે? તો 6 લાખ. ગણતરીઓ અહીંયા સીધી બતાવો, તમારે આ બાજુ સાઈડ પર ગમે ત્યાં કરવાની તો તમારે નીચે કરવાની. અહીંયા હું બતાવું કેમ કે આપણને આ ચોખ્ખું દેખાશે. તો 6 લાખ છે. પછી ઉપજ, વ્યાજ અને ડિવિડન્ડની ઉપજ ઉમેરી દેવાની. એટલે ઉપજ કેટલી છે? તો અન્ય ઉપજ છે 45,000. એટલે ટોટલ ઉપજ આપણી કેટલી થઈ? 6,45,000 થઈ. આ કુલ ઉપજ કહેવાય. આવું આપણે ક્યાં કર્યું? તો ચોથા ચેપ્ટરમાં આવતું હતું. અને એમાંથી બધા જ ખર્ચા બહાર કરવાના. ખર્ચાઓ કયા કયા ખર્ચા? તો પહેલાં બિન કામગીરી ખર્ચા લખીએ આપણે. બિન કામગીરી ખર્ચા. બિન કામગીરી ખર્ચા આપણને આપેલા છે 35,000, અથવા તમે અંદર લખો ને પછી બહાર માઇનસ કરો તો પણ ચાલે. એ ખર્ચા આપણે બહાર કરવાના છે એટલે આપણે બહાર કરી દઈએ. આપણે એક કામ કરી અંદર લખીએ, એટલે અંદર કામગીરી ખર્ચા કેટલા છે? બિન કામગીરી 35,000. ઘસારો કેટલો છે? તો 48,000. આપણે લખી દઈએ ઘસારો 48,000.
ચલો, ત્યાર પછી વહીવટી ખર્ચા 75,000, એ લખી દઈએ વહીવટી ખર્ચા 75,000. ત્યાર પછી કરવેરાનો દર છે એ તો પછી આવશે. વેચાણ ખર્ચા લખી દઈએ, વેચાણ ખર્ચા 52,000. ત્યાર પછી વેચેલ માલની પડતર છે એ પણ આવવાનું, વેચેલ માલની પડતર એટલે આપણે જે માલ વેચ્યો એ આપણને કેટલામાં પડેલો એટલે ખર્ચા પર થયેલો કહેવાય, 3,25,000. ત્યાર પછી નાણાકીય ખર્ચા એ પણ આવવાના 85,000, નાણાકીય ખર્ચા 85,000. આ બધા ખર્ચા આપણને થયેલા છે. ચલો, કેટલા ખર્ચા છે જોઈ લે. પહેલાં 35,000 છે, પછી 48,000 છે, પછી 75,000 છે, પછી 52,000 છે, પછી 3,25,000 છે અને પછી 85,000 છે. એટલે ટોટલ 6,20,000 જેવા ખર્ચા છે. કેટલા છે? 6,20,000ના ખર્ચા છે. આ 6,20,000ના ખર્ચાને ઉપજ કેટલી? 645 માઇનસ 645 આપણે કરીએ એટલે આપણે 25,000નો નફો મળે. આ કયો નફો કહેવાય? કરવેરા પહેલાંનો નફો. આ કરવેરા પહેલાંનો નફો. અને કરવેરા આપણને આપેલા છે કેટલા? 30%. તો લખવાનું બાદ કરવેરા 30%. તો 75,000ના, સોરી, 25,000ના 30% એટલે 7,500 આવે. આ 7,500 માઇનસ કરી દેવાના, એટલે 25,000માંથી 75,000 જાય, 7,500, તો કેટલા આવે? તો એટલા આવશે 17,500. આ 17,500 આપણે અહીંયા લખવાના, 17,500. અને અહીંયા તમારે શું લખવાનું? વ્યાજ અને કરવેરા પછીનો નફો લખજો અહીંયા, વ્યાજ અને કરવેરા પછીનો નફો 17,500 ભાગ્યા 6 લાખ ગુણ્યા 100, એટલે જવાબ આવશે 2.91, એની જગ્યાએ 92 લખી દે, પાછળ 6, એટલે 2.92% એ આપણો જવાબ આવે. બીજી રીતે કરવું હોય તો કઈ રીતના? તો તમારે બનાવવાનું નફા નુકસાન ખાતું. નફા નુકસાન ખાતાની જમા બાજુ શું આવે પહેલાં? તો આપણે લખવું પડે કાચો નફો. કાચો નફો એટલે કેટલો? તો કાચો નફો એટલે વેચાણ માઇનસ વેચેલ માલની પડતર. વેચાણ 6 લાખ છે, તો વેચાણ 6 લાખ માઇનસ વેચેલ માલની પડતર 3,25,000, એટલે કેટલો આવવાનું કાચો નફો? 2,75,000. ઉપજો કઈ કઈ છે? તો આપણે જે પ્લસ કરી લઈએ ઉપજ, એટલે અહીંયા એક જ ઉપજ છે, વ્યાજ ડિવિડન્ડની ઉપજ. વ્યાજ ડિવિડન્ડ કેટલું છે? 45,000. બસ, પતી ગયું. આ બધાનો સરવાળો અહીંયા લખી દેવાનો અને બધા જ ખર્ચા ફક્ત વેચેલ માલની પડતર સિવાય બાકીના બધા જ ખર્ચા છે. આ વેચેલ માલની પડતર છે એ નહીં લખવાનું, બાકીના બધા ખર્ચા તમે અહીંયા લખી દેજો અને પછી આ સરવાળો કરીને એમાંથી આ બાદ કરી નાખજો, એટલે તમને અહીંયા ચોખ્ખો નફો મળશે. કેટલો? 25,000. એ 25 મળે પછી 30% કરવેરા બાદ કરીને એટલે આપણને 17,500 મળી જાય. એટલે આ બંને રીતે તમે દાખલો કરી શકો. ખૂબ જ અગત્યનો દાખલો છે અને ચોખ્ખા નફાનો ગુણોત્તર ઘણી વખત બોર્ડની પરીક્ષામાં પૂછાયું છે.